હેલો ફ્રેન્ડ્સ, તો પહેલાં હું તમને આજે બતાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો કે આ ફોટોઝને અહીંયા મેં શર્ટ પહેરેલો છે, તો શર્ટમાંથી આ સૂટમાં કેમ બદલવો, સૂટ કેવી રીતના પહેરાવવું. તમારે જે કોઈ કપડાં બદલવા હોય તેને બદલીને કોઈ પણ કપડાં પહેરાવી શકો છો, સૂટ, શેરવાની. સાથે સાથે અહીંયા જોઈ શકો છો તેને ફૂલ એચડીમાં કઈ રીતના કન્વર્ટ કરવું. અહીંયા આ ફોટાને જોઈ લો. હવે આ ફોટો છે તેને મેં બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે, તો બેકગ્રાઉન્ડ રિમૂવ કઈ રીતના કરવું, સાથે સાથે ફૂલ એચડીમાં આ રીતના કલરાઇઝ કઈ રીતના કરવો, તેને વ્યવસ્થિત કલરમાં કઈ રીતના પરિવર્તન કરવું, અહીંયા તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કઈ રીતના કરવું. આ બધું કર્યા પછી તમે તેને પીએનજી ફાઇલમાં કન્વર્ટ કરીને કોઈ પણ જગ્યાએ તમે લગાવી શકો છો, તમારા થંબનેલની અંદર તમે લગાવી શકો છો. આ રીતના જોઈ લો, અહીંયા મેં આ થંબનેલમાં લગાડ્યો, એ રીતના તમે તમારા ફોટોને કોઈ પણ જગ્યાએ લગાવી શકો છો. જોઈ લો, આ ફોટાને પણ મેં અહીંયા લગાવી દીધો છે. આ ફોટાને પણ આ રીતના ફૂલ એચડીમાં કરીને અહીંયા બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને અહીંયા મેં સૂટ પહેરાવી દીધા છે. બધા જ ફોટોઝને મારા સાદા કપડામાં જે કોઈ પહેરેલા કપડાં હતા તેને ચેન્જ કરીને મેં સૂટમાં કન્વર્ટ કરી દીધા છે. તો આ બધી પ્રોસેસ કઈ રીતના કરું તમને બતાવી દઉં છું. સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જાઓ, પ્લે સ્ટોરમાં ફોટો એડિટર એપ્લિકેશન્સને સર્ચ કરીને ડાઉનલોડ કરી લેવાની છે. ત્યાર પછી આ પ્રકારનો સિમ્બોલ છે, અહીંયા હું બતાવી દઉં, આ પ્રકારનો સિમ્બોલ છે, તેને ઓપન કરશો તો અહીંયા આ એપ્લિકેશન્સનું મેં પ્રીમિયમ લીધેલું છે, પરંતુ આ બધી જ વસ્તુ તમે ફ્રીમાં કરી શકો છો. તમારે ખાલી 30 સેકન્ડની એડ જોઈ લેવાની છે. એડ જોઈ લેશો તો બધું જ કામ તમે ફ્રીમાં કરી શકો છો. આ ખૂબ જ કામની એપ્લિકેશન છે, તો જરૂર આનો ઉપયોગ કરી લેજો. હું ઘણા ટાઈમથી આનો યુઝ કરું છું. સૌથી પહેલાં ફોટોસ પર ક્લિક કરો. અહીંયાથી પણ બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય છે આ એપ્લિકેશન્સમાં, પરંતુ તેનાથી પણ સારી એપ્લિકેશન સાથે સાથે હું બતાવી દઈશ તમને. ત્યાર પછી તમારે ફોટો કોઈ પણ સિલેક્ટ કરી લેવાનો છે. એક્ઝામ્પલ માટે આપણે આ ફોટો લઈ લઈશું. આ ફોટોસની ક્લિયરિટી ઘણી ઓછી છે, જોઈ લો, જોઈ લીધી. હવે પહેલાં આપણે ફૂલ એચડીમાં કરવા માટે આને શું કરવું પડશે, તો અહીંયા તમને નીચે ઘણા બધા ઓપ્શન્સ જોવા મળે છે. તો અહીંયા તમારે આ રીતના સ્લાઇડ કરવાનું છે. અહીંયા તમને ઇનહેન્સરનો ઓપ્શન્સ લાસ્ટમાં જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું છે. બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો હોય તો કલર પણ કરી શકો છો. આપણે કલરવાળો જ છે તો આને પહેલાં ફૂલ એચડીમાં કન્વર્ટ કરીશું. તેના પર ક્લિક કરશો તો અહીંયા ફોટોઝ તમને આપી દેશે ફૂલ એચડીમાં કરીને. આપણે અલ્ટ્રા એચડી કરવો છે તો અલ્ટ્રા એચડી પર ક્લિક કરી દો. કેટલો ફરક પડશે હું તમને તમારી સામે બતાવી દઉં છું. તમે કોઈ પણ ફોટોઝને આ રીતના કરી શકો છો. જોઈ લો, આ ફોટાને હવે તમારી સામે જોઈ લો કેટલો, અહીંયા જોઈ લો કેટલો બ્લર ફોટો છે, હવે કેટલો એચડીમાં થઈ ગયો જોઈ લો. તમે જેટલી વાર ફરીવાર કરશો તો ફરીવાર એચડીમાં થશે. ત્યાર પછી અહીંયા ઓકે પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા કોઈ ઓબ્જેક્ટને રિમૂવ કરવું હોય તો એ પણ થઈ શકે છે. ખૂબ જ કામની એપ્લિકેશન છે, તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ઇફેક્ટમાં જશો તો અહીંયાથી પણ ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય છે. અહીંયા બેકગ્રાઉન્ડ પર ક્લિક કરશો તો અહીંયાથી પણ ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય છે, જોઈ લો. તો અહીંયાથી પણ કરી શકો છો. આટલું કર્યા પછી આમ નીચેથી સ્વાઇપ કરવાનું છે, તો અહીંયા તમને એડજસ્ટનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા બ્રાઇટનેસ પર ક્લિક કરો. આ રીતના ફેસ પર જોઈ લો, બ્રાઇટનેસ વધી રહી છે. કોન્ટ્રાસ્ટ પર સિલેક્ટ કરો, શાર્પનેસ પર ક્લિક કરો, સેચ્યુરેશન પર પણ આ રીતે થોડી વધારી દેવાની છે, વધઘટ કરવાની છે તમારી રીતે. જોઈ લો કેટલો ડિફરન્ટ પડે છે, જોઈ લો. લાઇટિંગ બધું ઓટોમેટિક બધી વ્યવસ્થિત સેટ થઈ જશે. હાઇલાઇટ પર પણ ક્લિક કરી દેવાની છે. હાઇલાઇટમાં પણ કેટલો ડિફરન્ટ પડે છે જોઈ લો તમે. એટલું કર્યા પછી ઓકે પર ક્લિક કરી દો અને ત્યાર પછી ફોટાને સેવ કરી લેવાનો છે. એ ફોટાઝને આપણે સૂટ પહેરાવો છે તો શું કરવું પડશે? અહીંયા તમારે પ્લે સ્ટોર પર જઈને જેમિની એપ્લિકેશન્સને ડાઉનલોડ કરવાની છે, જે એઆઈનો ઉપયોગ કરીને આપણે ગૂગલ જેમિની ગૂગલની જ એપ્લિકેશન છે. તો આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. પછી પ્લસ પર સિલેક્ટ કરીને આપણે અહીંયા ગેલેરીમાં જઈને એ ફોટોને સિલેક્ટ કરી લેવાનું છે. ડન પર ક્લિક કરી દો. ત્યાર પછી અહીંયા તેને ગુજરાતીમાં કહીશો તો પણ ચાલશે, અંગ્રેજીમાં કહીશો તો પણ ચાલશે. આ રીતના આ ફોટામાં સૂટ પહેરાવી દો. આ રીતના લખીને તેને આપણે સેન્ડ કરી દેવાનું છે. તો અહીંયા તમારી પાસે જો કપડાં હોય તો કપડાનો ફોટો પણ સાથે મોકલી દેવાનો છે અને એ કપડાં પહેરાવવા માંગતા હોય તો બંને ફોટો સાથે મોકલીને કહેશો કે આ મેં જે ફોટો મોકલ્યો એ ફોટા આને આ કપડામાં ચેન્જ કરી દો, તો એ પણ કરી દેશે. તો તમારે મોડલને પૈસા આપવાની કોઈ જરૂર નથી, બધું જ કામ અહીંયા થઈ જશે. ત્યાર પછી તેને અહીંયા કહી દેવાનું છે. આ રીતે આટલું કહીને તેને સેન્ડ કરી દેવાનો છે. અહીંયાથી આ ઓપ્શન ચાલુ કરવાનું ના ભૂલતા, નહીં તો નહીં બને. અહીંયા કોઈ ટેકનિકલ સમસ્યાના કારણે અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ફોટો બનાવીને આપતું નથી, પરંતુ તેમાં ખૂબ જ સારી રીતે બનાવીને આપે છે. જો હું તમને આગળ બતાવી દઉં, આ ફોટોઝને અહીંયા જોઈ લો, આ ફોટોઝને પણ કરો સાથે. તો અહીંયા મને આ ફોટોઝને અહીંયા સૂટ પહેરાવીને આપી દીધો છે, જોઈ લો. એમાં ફેસમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નહીં થાય. તમારે આ રીતના કરી લેવાનું છે. તમે જેવું કહેશો તેવું અહીંયા તે કરીને આપે છે. પરંતુ ત્યાર પછી તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે મેં અહીંયા બતાવી દીધું તે પ્રમાણે અહીંયા બેકગ્રાઉન્ડમાં જઈને રિમૂવ બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી દો. અહીંયા એ ફોટોઝને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા ઓટોમેટિક જ બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આપી દેશે. અહીંયા ઉપર ક્લિક કરી દો અને સેવ પર ક્લિક કરી દો. ત્યાર પછી આને કોઈ પણ જગ્યાએ તમે પીએનજી ફાઇલમાં યુઝ કરી શકો છો. જોઈ લો, હું તમને ગેલેરીમાં જઈને બતાવી દઉં. અહીંયા બંને ફોટોઝ આવી ગયા હશે, જોઈ લો. ફૂલ એચડીમાં એ ફોટોઝ આવી ગયો છે. હવે પહેલાં જોઈ લો, આ રીતના હતો ફોટોઝ. હવે કેટલો કલરવાળો થયો એ પણ જોઈ લો.
બંનેમાં કેટલો ડિફરન્ટ છે તમે જોઈ શકો છો તમારી સામે. અને આને બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દીધું છે. ત્યાર પછી પિક્સલ લેબની અંદર અથવા તો કોઈ પણ જગ્યાએ તમે જઈને અહીંયા તેનો ઉપયોગ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો, એક્ઝામ્પલ તરીકે હું બતાવી દઉં છું. આ ફોટોઝને પીએનજી તરીકે કોઈ પણ જગ્યાએ તમે યુઝ કરી શકો છો. આ જોઈ લો, તમે તમારા થંબનેલમાં આ રીતના યુઝ કરીને ખૂબ જ સારી રીતે આ ફોટોઝને યુઝ કરી શકો છો.
આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તમને આ વિડીયોમાં કંઈ પણ સમજમાં ના આવ્યું હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો, તેનો હું જવાબ આપી દઈશ અથવા તો તે ટોપિક પર તમને વિડીયો બનાવીને પણ આપી દઈશ. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.